આ ઉપરથી છે ને કાચી જ દેખાશે તમને, ખબર નહીં પડે, પણ જેવું તમે કટિંગ કરો ને અંદરથી આખો એનો નેચરલ કલર આવી જશે.
કાચી લાગે. જી હા.
જો
જો એકદમ કેસરી કલર, ઓર્ગેનિક.
ઓર્ગેનિક, એકદમ ઓર્ગેનિક કલર.
હા
આ જે છે ને આ ઉપરનું અહીંયાથી પીળાશ પડવા માંડે, અહીંયાથી કેરી બગડી જાય, કાચી ને કાચી કેરી બગડી જાય.
જી જી.
જ્યારે આ ઓર્ગેનિક પદ્ધતિથી બનાવેલી કેરી લાંબા સમય સુધી રહી, બગડતી નથી ને એનો ઓરિજિનલ કલર મળી જાય તમને.
તમે જે પેલા બેરલમાં બનાવતા જીવામૃત, તો એમાં તમને શું શું તકલીફ આવે?
બેરલમાં સૌથી મોટી પ્રોબ્લેમ કઈ આવે સાહેબ, કે બેરલમાં બનાવો ને ગંધ વધારે મારે, એટલે આપણા શરીર ગંધાય, કપડાં ગંધાય, આપણે કોઈ જગ્યાએ ગયા હોય તો આપણું શરીર ગંધ માર્યા કરે.
બરાબર, ઓકે. ગંધામાં.
બીજી તકલીફ હલાવવાની, એને બે ટાઈમ હલાવવું પડે ને જેવું આપણે આ ટ્યુબમાં બને છે એવું બેરલમાં બને નહીં.
જી હા, બરાબર.
એ બેરલમાં બનાવવાનું પદ્ધતિ ને આ ટ્યુબની પદ્ધતિમાં જમીન આસમાનનો ફરક છે.
હરે કૃષ્ણ ખેડૂત મિત્રો, કૃષિ વિદ્યા ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. કૃષિ વિદ્યામાં હું જીજે રંગપરા. તો આજે હું એક જલાલપોર જિલ્લાના નવસારી તાલુકામાં આપણે એક ગામના નજીકના ખેડૂતને પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે, તો તેમની મુલાકાતે આવ્યા છે.
જલાલપોર.
હમણાં જ તમે આગળના વિડીયોમાં તમે જોઈ રહ્યા કે દિવ્યેશભાઈએ 20 વીઘામાં આંબાની ખેતી કરતા હતા. એ ધરા અમૃત ઓર્ગેનિક એડવાન્સ જીવામૃત ટ્યુબ વાપરવાથી શું ફાયદા થયા, એવા જ આપણે આ બીજા ખેડૂત છે જે આપણે એડવાન્સ જીવામૃત એટલે કે ધરા અમૃત ઓર્ગેનિક એડવાન્સ જીવામૃત ટ્યુબ યુઝ કરે છે, તો એમાંથી એને શું શું ફાયદા થયા છે અને આ ટ્યુબ કેટલા સમયથી વાપરે છે, તમામ માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. તો આ પ્રગતિશીલ ખેડૂત છે, સૌપ્રથમ એમનો પરિચય લેવી. સૌપ્રથમ તો અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ અમારા દર્શક મિત્રોને તમારો પરિચય જણાવો.
મારું નામ ડીવીએસ પટેલ છે, ડીવીએસ કાળીદાસ પટેલ.
બરાબર.
મારું રહેવાનું સુરત ગામ.
અત્યારે આ કઈ જગ્યા પર અત્યારે તમારી આંબાવાડી છે?
અહીંયા મારી આંબાવાડી છે નવસારી, તાલુકો જલાલપોર, ગામ સાગરા.
બરાબર બરાબર
આ 4 વીંગાની વાડી છે.
બરાબર
આમાં જૂના આંબા છે 40 નંગ ને નવી કલમ રોપેલી છે 150.
બરાબર. અને તમે કેટલા સમયથી આ ખેતી કરો છો તમે?
મારી આ જમીન છે ને પહેલાં પડતર હતી, 8થી 10 વર્ષ પહેલાં પડતર હતી.
બરાબર. હા હા,
2011માં અમે જમીન લીધેલી, પછી 8-10 વર્ષ પડી રહેલી.
બરાબર. હા હા,
હવે હું આ જમીનમાં 3-4 વર્ષથી ખેતી કરું છું, આંબાની જ ખેતી છે ને.
આંબાની જ ખેતી ખાલી કરો છો?
પહેલાં બેરલમાં બનાવતો, બેરલમાં હું જીવામૃત બનાવતો.
જીવામૃત બનાવતા હતા. બરાબર.
એમાં 200 લીટરનું ડ્રમ લેવાનું ને 10 કિલો છાણ નાખવાનું, 10 કિલો ગાય મૂતર નાખવાનું, 1 કિલો ગોળ નાખવાનું, 1 કિલો ચણાનો લોટ નાખવાનો ને 500 ગ્રામ જેટલી માટી નાખવાની અને અઠવાડિયા સુધી રહેવા દેવાનું.
હા હા, બરાબર. ગૌમૂત્ર. જી જી, બરાબર. પેલા બેર. હા હા,
પછી હલાવવાનું 2 ટાઈમ, સવાર સાંજ.
બરાબર.
એટલે આપને ટાઈમ મળે નહીં, સુરતથી આવવા જવાનું પડે એટલે અપડાઉન કરું ને હજુ બી અપડાઉન જ કરું છું.
ટાઈમ નહોતો મળતો. બરાબર. તમે અપડાઉન કરતા હતા ત્યાંથી? બરાબર. હા હા,
પણ બેરલમાં બનાવવાનું પદ્ધતિ ને આ ટ્યુબની પદ્ધતિમાં જમીન આસમાનનો ફરક છે.
હમ, જી હા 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 હા,
કારણ હું કે બેરલમાં બનાવો ને તો બેરલમાં તમે અઠવાડિયા સુધી તૈયાર થતા વાર લાગે.
વાર લાગે.
જ્યારે આ ટ્યુબમાં તમે સવારે બનાવો, આજે કાઢો તો કાલે નાખો એટલે કાલે ફરીથી વાપરી શકો.
હા હા, બરાબર બરાબર. જે
200 લીટર યુઝ કરો તો 200 લીટર ફરીથી નાખો એટલે બીજે દિવસે રેડી.
રેડી થઈ જાય. અને પહેલી વાર આપણે આમાં મિક્સ કરો ત્યારે કેટલા દિવસે તૈયાર થતું?
પહેલી વખત મિક્સ કરો ને તો 1500 લીટરની આ ટ્યુબ છે મારી, 10 બાય 5, 5 ફૂટ પહોળાઈ, 10 ફૂટ લંબાઈ.
હા હા, બરાબર. હા, 10 બાય 5. બરાબર
તો પહેલી વખત 1500 લીટર ભર્યું, એમાંથી 1300 લીટર પડી રહી છે, 200 લીટર આપણે યુઝ કરવાનું.
બરાબર. જી, બરાબર. એટલે કેટલા દિવસે તૈયાર પહેલી વાર કરો ત્યારે થાય આપણે?
પહેલી વખત આ તૈયાર કરો ને તો 51 દિવસે તૈયાર થાય, ટ્યુબ ખાલી હોય ત્યારે
બરાબર, 51 દિવસે. હા હા, બરાબર. હમણાં આપણે આગલા વિડીયોમાં પણ તમે જોયું કે એમને તે 45થી 60 દિવસમાં તૈયાર થયું હતું. એ દિવ્યેશભાઈ, એમનું નામ પણ દિવ્યેશભાઈ જ હતું, એ પણ આ એડવાન્સ જીવામૃત ટ્યુબ ઉપયોગ કરતા હતા. તો એમાં એને 45થી 60 દિવસ તૈયાર થતું પહેલી વાર ઉપયોગ કરતા ત્યારે. પછી દરરોજ આપણે હરરોજ તમે જેટલું મટીરિયલ નાખો આમું એટલું નીકળી જતું.
નીકળી જાય.
બરાબર. હવે એમાંથી તમે જે પેલા બેરલમાં બનાવતા હતા જીવામૃત, તો એમાં તમને શું શું તકલીફ આવતી હતી?
બેરલમાં સૌથી મોટી પ્રોબ્લેમ કઈ આવે સાહેબ, કે બેરલમાં બનાવો ને ગંધ વધારે મારે, ગંધ મારે એટલે આપણા શરીર ગંધાય, કપડાં ગંધાય, આપણે કોઈ જગ્યાએ ગયા હોય તો આપણું શરીર ગંધ માર્યા કરે.
બરાબર, ગંધ આવતી. બરાબર, ઓકે. ગંધા મારતું, બરાબર.
બીજી તકલીફ હલાવવાની, એને 2 ટાઈમ હલાવવું પડે.
જી, હા, જી જી,
ને જેવું આપણે આ ટ્યુબમાં બને છે એવું બેરલમાં બને નહીં.
બરાબર, જી,
એનું કારણ હું, આ એનોરેબિક બેગ છે, આમાં બેક્ટેરિયા અંદરથી ઉત્પન્ન થાય.
બરાબર. હા હા, ઉત્પન્ન થાય. હા,
જ્યારે આ બેરલમાં કેવું હોય કે હવાનો સંપર્કમાં આવે, બેરલમાં હવા લાગી જાય એટલે હવાના સંપર્કમાં આવે એટલે જેવું જીવામૃત બનવું જોઈએ તેવું બને નહીં.
બરાબર. હા, હવા લાગી જાય. હા હા, બરાબર. હા
ને સૌથી મોટામાં મોટી પ્રોબ્લેમ છે કે જીવામૃત તૈયાર થઈ જાય સમજો 10 દિવસ પછી, તકલીફ કાં પડે એને ખેતરમાં કઈ જગ્યાએ લઈ જવું ને લાવવું.
હા, જી જી. લઈ જવું, ઠેક ઉપાડીને લઈ જવું ના ખાલી.
હું પહેલાં છે ને 5થી 7 ડ્રમ બનાવતો, તે મને 15 દિવસ સુધી ચાલતા.
જી,
એક વખત બનાવું ને તો 5 ડ્રમ બનતા 50-50 લીટરના.
બરાબર. હા, ઓહો, બરાબર. જી, હા, જી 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 જી.
એને હું 200 લીટરના ડ્રમમાં નાખી દેતો પાણી સાથે મિક્સ કરીને. પછી એ પાણી અમે ખેતરમાં જે પારા બનાવેલા હોય ને ઉભાર, એમાં સાથે સાથે જવા દેતા.
એમાં સાથે સાથે જવા દેતા. હા હા, એક બેરલ મૂકીને જવા દેતા પાણીમાં
પણ સૌથી મોટી, હા, બેરલમાં નીચે વાલ ચાલુ કરી નાખે એટલે ચાલ્યા કરે.
જવા દેતા.
પણ સૌથી મોટામાં મોટી પ્રોબ્લેમ કે એને બનાવવાની, હા, ઘરની તકલીફ મોટામાં મોટી
જી, બનાવવાની તકલીફ રહેતી અને ગંધની તકલીફ રહેતી. બરાબર. અને એને પછી બીજી જગ્યાએ લઈ જવું હોય તોય તકલીફ રહેતી હતી એક સાથે ઊંચા.
તકલીફ પડે. ઊંચકવા માટે માણસ જોઈએ, આપણે ડોલે ડોલે લઈ જવું પડે ઉચકી ઉચકીને.
હા, હમ, જી, હા,
જ્યારે આમાં તમારે કોઈ જાતની મગજમારી રહી નહીં,
બરાબર. આમાં તમે મોટર મૂકો તો ડાયરેક્ટ પાણી સાથે મોટરમાં નીકળી જાય.
ડાયરેક્ટ પાણી સાથે નીકળી જાય.
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે દિવ્યેશભાઈ પેલા બેરલમાં બનાવતા તો એને છે ને ગંધની તકલીફ રહેતી હતી, પ્લસ એને 3 વખત દિવસમાં હલાવવું પડતું એ તકલીફ રહેતી હતી, પ્લસ એને ઉપાડીને બીજી જગ્યાએ જ્યાં લઈ જવું હોય તો એ તકલીફ રહેતી હતી. તો એ બધી જ તકલીફ આપણે આ એડવાન્સ જીવામૃત ટ્યુબ છે ધરા અમૃત ઓર્ગેનિક કંપનીની, તો એમાં આ તકલીફ દૂર થઈ જાય છે આ ટ્યુબ વાપરવાથી. અને બીજું, તમે જેટલું મટીરિયલ નાખો એમાં ગંધ નથી આવતી, એટલે એ માલ એમાં ને એમાં પડ્યો રહેતો હોય.
પડે
પડ્યો રહે, જે નીકળે એ અહીં લિક્વિડ નીકળી જાય છે.
નીકળી જાય.
તો અને એમાંય તે દિવ્યેશભાઈને તો 4 જ વીઘા છે, તો બીજા ખેડૂતો બધાને વધારે જમીન હોય 10 વીઘા, તો આ તો 8-8 બેરલ બનાવતા, તમે વિચાર કરો 15 દિવસમાં, તો એટલો બધો ટાઈમ કેટલો જોવી, તો આમાં એટલો ટાઈમે બચી જાય.
હા, બચી જાય. મારે એક દિવસ આખો નીકળી જતો.
જી ખેડૂત મિત્રો, આ એક બહુ મોટો ફાયદો છે. આનાથી કોઈ પણ પ્રકારનું રાસાયણિક દવા કે ખાતરનો ઉપયોગ કરવો પડતો નથી.
નથી.
હવે દિવ્યેશભાઈ, તમારી કલમ મને તમારી ખેતરમાં જઈને બતાવો આંબાની તમને કેવી ક્વોલિટી સારી. મેં જોયું હમણાં, મેં વિઝિટ કરી તો તમારી કેરીની જે સાઇઝ હતી એની બહુ એકદમ નેચરલ અને એકદમ મોટી સાઇઝની મેં જોઈ અને એકદમ મેં ખાધી તો મીઠી રહી. એના જે એનું કારણ તમારું આવડું આ જીવામૃત ટ્યુબ ઉપયોગ કરવાથી તમને મળ્યું છે, તો એ મને તમે થોડુંક વિડીયોમાં અમારા દર્શક મિત્રોને બતાવો.
જીવામૃતમાં.
ચાલો હવે આપણે આ દિવ્યેશભાઈની જે આંબાવાડી છે ને એને અંદર આપણે આવ્યા છીએ. તો હવે દિવ્યેશભાઈ, આ આંબાની કઈ વેરાયટીની છે અત્યારે આવડો આ ઊભો?
આ મારે છે ને અત્યારે આમ્રપાલી છે.
આમ્રપાલી. દર્શક મિત્રો તમે જોઈ શકો છો આ આમ્રપાલી જૂનો કેટલા વર્ષનો છે?
આ 8 વર્ષનું છે,
8 વર્ષનું ઝાડ છે અને આમ્રપાલી વેરાયટીનો આ આંબો છે. તો હવે તમે આ મને બતાવો આ સાઈઝને, એટલે નેચરલ પ્રકારની તમે જોઈ શકો છો, એકદમ નેચરલ અને એનો કલર જે વ્હાઈટ લાગેલો છે, નજીક આવો તમે આ કેરીને તમે જોઈ દો, એકદમ કોઈ પણ પ્રકારનો કલર લગાડવામાં નથી આવ્યો. વ્હાઈટ આપણે જે ફૂગ જે લગાડે વ્હાઈટ પાવડર આવે એ પાવડર જોવો તમે જોઈ શકો છો આ બધી કેરીને. તો આને અમારા હાથ અડવાથી એ પાવડર નીકળી ગયો છે, આ નેચરલ. અને આમ્રપાલી તો કેસર તો અત્યારે સિઝન પૂરી થઈ ગઈ છે એટલે તમને બતાવી નહીં શકીએ, નકર તો તમને એ પણ બતાવી.
પૂરી થઈ ગઈ.
આ આમ્રપાલીમાં અત્યારે ચોમાસામાં વધારે કાને
ચોમાસાની સિઝનમાં આમ્રપાલીની જાત રહી આખી સિઝનમાં.
જાત છે, બરાબર, એકદમ નેચરલ. હવે મને અમારા ખેડૂત મિત્રોને આ એક સુધારીને બતાવો કેવી છે, ટેસ્ટ કરીએ. હા હા,
જો આ ઉપરથી છે ને કાચી જ દેખાશે તમને, ખબર નહીં પડે, પણ જેવું તમે કટિંગ કરો ને અંદરથી આખો એનો નેચરલ કલર આવી જશે.
કાચી લાગે જી. હા,
જો
જો એકદમ કેસરી કલર, ઓર્ગેનિક.
ઓર્ગેનિક, એકદમ ઓર્ગેનિક કલર.
હા, સખાડો તો. અને આ કેરી મેં હમણાં ખાધી હતી મિત્રો, તો આમાં રેસા નથી આવતા. આપણે કેચર કેરી હોય ને એમાં રેસા આવે, એટલે દોરા ટાઈપના રેસા, તો આમાં રેસા નથી આવતા, તો એકદમ ખાવાની બહુ જ મજા આવે છે તમને. એક નંબર ગળી છે આમાં, એક નંબર ગળી મધ જેવી છે. મને તો કેચર કરતાં પણ આવડી આ સારી વેરાયટીની લાગી.
જો આ તમને ખેડૂત મિત્રો તમને આ બતાવું કેરી, જરાક જોઈ લેજો.
હા, હમ હમ
જો ઉપરથી કાચી છે અને અંદરથી તમને બતાવું.
જી,
મારે ત્યાં કેસર કેરીનું ફળ 500-500 ગ્રામનું ઉતરે.
હા, 500 ગ્રામનું
એક આંબામાંથી મેં કેરી કેટલી લગભગ 5 મણ કાઢેલી છે એક આંબામાંથી કેરી.
એક આંબાના કેર. હા, બરાબર. હા હા, એનું કારણ શું તમારે?
એનું કારણ આ ઓર્ગેનિક ઓર્ગેનિક પદ્ધતિ તમે ટ્રીટમેન્ટ કરો ને તો તમને રિઝલ્ટ મળે જ.
હા, ઓર્ગેનિક. જે ખાસ કરીને તમે ધરા અમૃત ઓર્ગેનિક ટ્યુબનું જે લિક્વિડ નીકળો એ ઉપયોગ કરો છો એના કારણે.
હા, જો આ જોઈ લો, આ તમારી સામે લાઈવ રિઝલ્ટ.
હે ને?
તમે ખેડૂત મિત્રો, આ તમે જે કેરી જોવો છો ને એ ધરા અમૃત ઓર્ગેનિક ફર્ટિલાઇઝર બેગ રહીને એ બેગનું લિક્વિડ જ ઉપયોગ કરે છે 2 વર્ષથી, એના કારણે આ એનું રીઝલ્ટ સારામાં સારું એને મળે છે. તો ખેડૂત મિત્રો, તમે પણ જો આ એડવાન્સ જીવામૃત ટ્યુબ વાપરવા માંગતા હોય તો વધુ માહિતી માટે ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર સંપર્ક પણ કરી શકો છો. અને તમારું આ કેરીનું તમે વેચવા જવું પડે છે કે ઘેરે જ વેચાય છે?
નહીં, મારે તો શું છે કે ગામડેમાં લોકલમાં જ વેચાઈ જાય.
વેચાય છે, બરાબર.
એક મણ આપું ને તો પેલા સામેથી કહે કે ભાઈ 2 મણ હજુ મોકલી આપજો.
જો દર્શક મિત્રો, તમે વાત સાંભળો છો આમનો ખેડૂતો આમ મુખ્યથી જ તે કે એ ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરે છે ને તેથી લોકો એની પાસે પડી નથી રહેતી. એ એમ કહે છે અમારે હવે આવતા વર્ષે તમારું અગાઉ બુકિંગ કરાવવું પડે, કારણ કે એની પાસે એટલું મીઠી ફળ અને મોટું ફળ અને મીઠું હોય છે ને, તો એ એક મણ લઈ ગયા હોય, 5 કિલો લઈ ગયા હોય, 2 કિલો લઈ ગયા હોય તો ડબલ બીજા દિવસે ફરીથી માંગશે. અને
મારી કેરીમાં બીજા કોઈ જાતના પ્રોબ્લેમ આવતા નથી.
બરાબર,
જેવા કે તમે બહારથી ખરીદી કરો ને તો કેવું હોય, પહેલાં તમને બતાવું.
જી
આ જે છે ને આ ઉપરનું અહીંયાથી પીળાશ પડવા માંડે, અહીંયાથી કેરી બગડી જાય, કાચી ને કાચી કેરી બગડી જાય.
જી જી
જ્યારે આ ઓર્ગેનિક પદ્ધતિથી બનાવેલી કેરી લાંબા સમય સુધી રહી, બગડતી નથી ને એનો ઓરિજિનલ કલર મળી જાય તમને,
જી જી. અને તમે આમાં વધુ તો ટ્રીટમેન્ટ મેં તમારા આંબામાં જોયું, ઘણું બધું ટ્રીટમેન્ટ બહુ સારા રીતે કરે છે દિવ્યેશભાઈ. તો દિવ્યેશભાઈ, તમે આમાં શું કેવી રીતે ટ્રીટમેન્ટ કરો છો તો એટલી બધી વ્યવસ્થિત અને સારી, અને જેથી કરીને આંબાને પોષક મળે અને એક આંબામાંથી 5-5 મણ કાઢવી બહુ અઘરી, બીજા કોઈને નીકળે નહીં.
નીકળી જાય,
એક જ આંબામાં 5 મણ કાઢી તો એનું ટ્રીટમેન્ટ કાંઈક અલગ જ રીતે એ કરે છે, જેથી કરીને આપણને નીકળે છે.
કેરી નીકળી જાય.
તો એવી શું ટ્રીટમેન્ટ બીજી કરો છો તમે?
મારે આંબામાં સૌથી મોટા મોટી ટ્રીટમેન્ટ ગેરું ને ચૂનો.
કેરું ચૂનો, બરાબર, ચૂનો, બરાબર,
ગેરું ને ચૂનો, ગેરું ચૂનો તમે વરસાદની સિઝન પૂરી થાય, કેરી ઉતરી લીધી પછી, એટલે ગેરુનો ચૂનો પહેલાં મારી જ દેવાનો.
જી જી, બરાબર, હા હા,
પછી જેવી દિવાળી આવે એટલે પાછો ગેરુને ચૂનો એક વખત લગાવી દેવાનો ને પછી ખેડાણ કરી નાખવાનું.
બરાબર, જી, બરાબર, આવો, હા હા,
ને મારું કટિંગ કેવું હોય તમને બતાવું. કટિંગમાં કેવું હોય કે લોકો છે ને બહારના ભાગે કટિંગ કરે, બહારથી કેવું કટિંગ કરે કે ઉપર ખુલ્લું ખુલ્લું કરી નાખે ખાલી.
બરાબર, હા,
મારું કટિંગ કેવું હોય અંદરથી, એટલે જે ઘેરાવો હોય ને આંબાને લાગતો ઘેરાવો બધો નીકળી જાય.
અંદરથી કટિંગ, જી જી, નીકળી જાય, બરાબર,
એટલે જે આ પાંદડા છે આંબાના, કોઈ બી ઝાડના પાંદડા, એમાં ડાયરેક્ટ સૂર્યપ્રકાશ તમને મળી રહે, એટલે કેરીનું બંધારણ બેસી જાય.
હા હા, જી જી, બરાબર,
કોઈ બી ફળ હોય એનું બંધારણ બેસી જાય.
હા હા હા. મિત્રો, દિવ્યેશભાઈનું કહેવું એવું છે કે આ આંબો છે ને તો લોકો બધા છે ને બહારથી આપણે એનું પુલિંગ કરતા હોય, કટિંગ કરતા હોય, ઘેરાવો નીકળી જાય એટલે. પણ દિવ્યેશભાઈ એવું કટિંગ કરે છે કે સૂર્યપ્રકાશ મળે ને એટલે ઉપરથી જાય અને ઉપર ઉપર જે ડાળખી હોય ને સૂર્યપ્રકાશ વચ્ચેથી આવી ઠેઠ થડ સુધી મળે એના માટે ઉપરથી વચ્ચેથી કટિંગ કરે છે, જેથી કરીને ઠેઠ થડ સુધી બધામાં મળી જાય, બધા પાનમાં સૂર્યપ્રકાશ સારો મળે અને એના ફળ સારા બેસે, ફળ મોટું પણ બેસે છે. બરાબર,
આગળ જતાં તમને આ આંબો દિવાળી પછી ભરપૂર ઉત્પાદન આપે.
બરાબર. હા જી. હવે તમે શું શાઇનિંગ માટે કઈ કહેતા હતા, બતાવો, જણાવો.
શાઇનિંગ માટે કેવું હોય કે બીજી જગ્યાએ તમે જે જુઓ ને, શાઇનિંગ કેરીની સાઇઝ વધારવા માટે ટ્રીટમેન્ટ કરવું પડે.
જી. હા હા.
મારે તો આ ટ્રીટમેન્ટ નહીં કરવું પડે, કેરીની સાઇઝ આપોઆપ વધી જાય.
જી જી. બરાબર.
અત્યારે તમે જોવો છે ને આમ્રપાલી, આમાં 400-400 ફળ ગ્રામનું એક ફળ પણ બેસી જાય.
જી. હા હા. બરાબર. જી. હવે બીજા લોકોને દવા નાખવી પડે મોટું ફળ કરવા માટે.
દવા નાખવું પડે, મઢિયો આવે, મઢિયાની દવા નાખવું પડે.
હા જી જી. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, ખાસ કરીને તો આ એડવાન્સ જીવામૃત ટ્યુબ છે ધરા અમૃત કંપનીની, એમની આ ટ્યુબનું લિક્વિડ પાવાથી આ બધું જ ફાયદો એને થયો છે. તો ખેડૂત મિત્રો, તમે પણ એડવાન્સ જીવામૃત ટ્યુબનું ટ્યુબ મંગાવવા માંગતા હો કે વધુ માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર કંપનીનો નંબર આપ્યો છે ધરા અમૃત કંપનીનો, તમે વધુ માહિતી પણ મેળવી શકો છો. જેથી કરીને તમે પણ આવું ઉત્પાદન આંબાને કોઈ પણ બાગાયતી પાક કરતા હોય અથવા કોઈ શાકભાજી કરતા હોય, કોઈ પણ પાક કરતા હોય, એમાં તમારું ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરીને ઓર્ગેનિક ખાતર તમારું પ્રવાહી રીતે પાણી સાથે આપી શકો એવું કરવું છે તો એ ડિસ્પ્લે ઉપર આપેલા ધરા અમૃત કંપનીનો નંબર છે, એનો તમે સંપર્ક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. હવે દિવ્યેશભાઈ, આપણે અહીંયા કચરો આવી જાય તો તમે કઈ રીતે આમાં ઉપયોગ કરો છો અને કઈ રીતે?
આમાં છે ને તમે ડાયરેક્ટ નાખી શકો.
જી.
આમાં તમે 10 કિલો સરગવાના પાન, 10 કિલો કે 5 કિલો લીમડાના પાન, કાં તો પછી ઘરનો વેસ્ટેજ કચરો 8થી 10 કિલો હોય તો પહેલી વખત ભરો તો, પછી રેગ્યુલર યુઝ માટે તો ખાલી 200 ગ્રામ 500 ગ્રામ.
બરાબર. જી જી. હા હા.
તેમાં ડાયરેક્ટ કેવી રીતે નાખી શકો? અહીંયાથી નાખવાનું, આ ડાયરેક્ટ હાથ પહોંચી જાય.
ઠીક, એમાં આમાં બેરલમાં ન નાખો, અહીંયા નાખો તોય ચાલે.
આના માટે સ્પેશિયલ બનાવેલું છે આ, કેમ કે ડાયરેક્ટ આમાં નાખો તો આમાં ફસાઈ જાય.
છેક. જી બરાબર. હા, ફસાઈ જાય.
એટલે આ જે ટ્યુબવાળાએ બનાવેલું છે ને તે ડાયરેક્ટ જ પોઈન્ટ આપેલો છે અહીંયા.
જી બરાબર. ઓકે.
એટલે અહીંયાથી તમે નાખો તો આ ડાયરેક્ટ ટ્યુબમાં આવી જાય.
હા, આવી હા હા.
અહીંયાથી હું અત્યારે હાથ નાખું ને તો આ ડાયરેક્ટ ટ્યુબમાં મારો હાથ ચાલ્યો જાય.
અહીંયા હાથ જતો રહી છે. બરાબર,
એટલે મેઇન પોઈન્ટ આ છે, અહીંયા કચરો ફસાતો નથી.
ફસાતો નથી. બરાબર. ઓકે. અને આ ટ્યુબમાં ફાટવાની કઈ તકલીફ રહે કે નહીં આવડે?
નહીં નહીં, ટ્યુબ ફાટવાનું કોઈ નથી. 1000 માઇક્રોનની છે ને એટલે ટ્યુબ.
તો આની માથે મેં તો એવું સાંભળ્યું તમે આની માથે સાલો છો, તો સાલીને બતાવો તો.
હા, તો ચાલીને બતાવું ને તમને, 2 મિનિટ જોઈ લો.
મિત્રો, તમે જોઈ શકો છો આની માથે કૂદકા પણ મારી શકે આમાં, છતાં આને કાંઈ થતું નથી.
નથી.
આ ટ્યુબને ધરા અમૃત ઓર્ગેનિક ફર્ટિલાઇઝર ટ્યુબ તમે જોઈ શકો છો. આમાં હજી અધૂરી જ ભરી છે, હજી અધૂરી થોડીક ચોખા ને એવું બાફેલા નાખવાના છે, એટલે આમાં હજી નાખશે એટલે ફૂલ મોટી પણ થઈ જશે. આમાં હજી નાખવાનું બાકી છે ને બીજું? ચોખા બરાબર.
બહાર બાકી છે નાખવાના.
ઓકે. હવે દિવ્યેશભાઈ, અમારા કોઈ ખેડૂત મિત્રો છે એમના ધરા અમૃત ઓર્ગેનિક એડવાન્સ જીવામૃત ટ્યુબ છે એનો ઉપયોગ કરવો હોય તો કરી શકે કે નહીં એ અમારા ખેડૂત મિત્રોને તમે જણાવો.
જો કોઈ ખેડૂત ભાઈઓએ આ ટ્યુબ મંગાવી હોય તો નીચે આપેલ નંબર પર કોન્ટેક કરો, એ ડાયરેક્ટ ઘર બેઠા આવીને તમને ટ્યુબ ફિટિંગ કરી આપશે.
હા હા હા. બરાબર. અને કરવાથી સર્વિસને એ સારું મળે છે કે નહીં એ મને કહી દો અમારા.
મને હાર્દિકભાઈ એમ કીધું કે તમને કોઈ બી દિવસ 5 વર્ષ 6 વર્ષ સુધીમાં કોઈ બી જાતની આ ટ્યુબમાં તકલીફ આવે તો અમને ખાલી એક કોલ કરજો, અમારો માણસ કાં તો અમે જાતે આવીને ટ્યુબની રિપ્લેસમેન્ટ કરી આપશું ટોટલ.
હા જી. બરાબર બરાબર. હા હા.
હવે આ તમે ઉપયોગ કરો છો એ પછી તમારે જે આંબાની જે સાઈઝ જે કેરીની હતી એ સાઈઝ પણ વધી ગઈ, સાઈઝ વધી ગઈ.
સાઈઝ વધી. મારે પહેલાં 200 ગ્રામનું ફળ બેસતું, પણ અત્યારે છે ને મારે ફળ 500-600 ગ્રામનું બેસે.
બરાબર. હવે બરાબર,
મારે તો આ જમ્બો કેસર કેરીનું ફળ બેસે, જમ્બો કેસર.
જમ્બો. બરાબર. અને વેચવા જવા માટે તમારે ક્યાંય દેવા જવું નથી પડતી, ઘરેથી લઈ જાય.
દાવ નહીં પડે, ઘરેથી લઈ જાય.
બરાબર. અને તમે
કેમ કે જેવી મીઠાશ રેગ્યુલર કેરી હોય ને, રેગ્યુલર કેરી તમે માર્કેટમાં લેવા જાઓ તમને બહુ બધી મળે.
જી જી
આ બધી કેરી જે તમને મળે ને ઓર્ગેનિક પદ્ધતિથી પકવેલી કેરી કે બનાવેલી કેરી, તે તમને માર્કેટમાં અલગ જ રિપ્લાય આપે.
જી રિપ્લાય આપે, એ તમારે તો પહેલા માંગ કરે એની.
હા.
ખેડૂત મિત્રો, તમે પણ જો આવી રીતે ધરા અમૃત ઓર્ગેનિક ફર્ટિલાઇઝર ટ્યુબનો ઉપયોગ કરવા માંગતા હો અને લેવા માંગતા હો, એનાથી તમારે ખેતી કરવી હોય તો ડિસ્પ્લે ઉપર કંપનીનો નંબર આપ્યો છે, તેમાં વધુ માહિતી પણ મેળવી શકો છો અને તમારે મંગાવી હોય તો ઘર બેઠા તમને ડિલિવરી પણ કરી દેશે. અને આવા જ વિડીયો જોવા માટે કૃષિ વિદ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમે પ્રાકૃતિક ખેતીના વિડીયો અને ગૌ આધારિત ખેતીના વિડીયો લઈને આવતા હોય તો સૌ પ્રથમ તમને પ્રાપ્ત થાય. આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના વિડીયોમાં એટલું જ. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને મારા હરે કૃષ્ણ, જય ગૌ માતા.